તો ફેમિલી, કેમ છો બધા? હોપ કે બધા મજામાં જ હશો. તો અત્યારે બપોરના વાગ્યા છે બાર, તો અમે બધા બેસી ગયા છીએ. બંને એની પબજી રમતા હતા. એમાં બેન તો રાંધતી હતી. તે અત્યારે પબજી રમતા હતા, બધા બેઠા. તે અત્યારે તો કઈ વરસાદ છે નહીં, તે અત્યારે જવું છે વાડી બાજુ. તો વાડી બાજુ માંડવી ખાવા જાય. અત્યારે જવું વાડીએ માંડવી ખાવા. તો અત્યારે વાડીએ જઈને માંડવી દેખાડીએ અમારે કેવો ફાલ છે. હા, જો પબજી રમી રમીને હાવ ઠાયકો છે અત્યારે. તમારા પૂરા વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે મેળા છે પાણીપુરી ખાવા. વિજય જો માથે ચોટલી બટલી મારી હતી. મા બધા બહુ બેઠા છે અને અમારા પાસે પાણીપુરી વાળા છે. તો હાલો બધા પાણીપુરી ખાવા.
ખટારો આવી ગયો છે વચમાં.
તો હાલો બધા પાણીપુરી ખાવા. ખાવી છે પૂરી એટલે દહની કરવાની કીધી તે.
ઓગળી જાવ મસાલો એવો.
ખવાય કઈ.
તો અમે હવે પાણીપુરી ખાઈ લઈ.
એ મેં તો એક જ ખાધું હતું.
હમ
હા, બીજા
તો પાણીપુરી આમ ખાઈ લઈ. અત્યારે જમી બધા બે ગયા છીએ અને અમારા પનુબેન, અમારા આજુબેન પગ કસરત મારા પપ્પાના. તો બધા બે ગયા છે. અમારા વિજય અને અમારા મહેમાન આવ્યા છે આજ, સુનિલભાઈ ની બધા. જો જો બીજો ફોનમાં મથે છે અમારે. અમારા સુનિલભાઈ આવ્યા છે રાજકોટ થી, તો મહેમાન આવ્યા છે, તેને બેહવું તો પડે. જન બધા બેહી ગયા. અને અત્યારે વરસાદ આવે એવું છે તો બહાર તો ક્યાંય નીકળવાનું છે નહીં, નકર ગામમાં જવું હતું. તો આજ વાડીએ જવું હતું, પણ વાડીએ કાંઈ જવાનો મેળ આવ્યો નહીં, કેમ કે પછી મહેમાન આવી ગયા હતા. એટલે આવ્યા અમારા ભાઈની લગભગ આવ્યા સાડા છ વાગે, પણ એને રહેવું તો પડે. એમાં હતું સવારમાં જવું, બપોરે જવું તો માંડવી ખાવા. અમારે બને કે આપણે કે અત્યારે ન જવું, કે અત્યારે જવું, થોડું ગામમાં કામ હતું, ગામમાં કામ પતાવ્યું થોડું ઘણું. તમારે આરજુબેન ને અમારે પનુબેન જો પગ કસરસ. શું કહે છે આજુ? શું કરશો આરજુ? શું કરશો? પગ કસરશો? પંથી તું પગ કસરશો? તો અમારા આજુબેન ને પનુબેન બે પગ કસરસ. તો આ દી આમાં વરસાદ વરસાદ આવ્યો હતો, પણ આ વરસાદ આવ્યો નહીં કઈ. તો વીજળી થાય છે, જો રાતે આવી જાય તો આવી જાય, નકર કાંઈ નહીં.
આવી જાય, નકર કાંઈ નહીં.
તો બધા બે ગયા છે અત્યારે હવાણે, તો એવું હાયલા રાખીએ. કેમ દાંત કાઢો છે? હે એટલે મિત્રો, તમને જો અમારો વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવા તો જરાય ભૂલતા જ નહીં.